નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. યુથ ક્લબ પામોલના આદ્ય સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ રાજુભાઈ વી ચૌધરીની પ્રથમ માસિક પુણ્યતિથિએ રક્તદાન શિબિર યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો યુથ ક્લબ પામોલ દ્વારા યુથ ક્લબ પામોલના આદ્ય સ્થાપક પ્રમુખ અને ઉત્સાહી યુવા સમાજસેવક સ્વર્ગસ્થ રાજુભાઈ વી ચૌધરીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિર તેમજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રવિવારે પામોલ ગામ સમસ્ત વાડીમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહેસાણાના લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, ચૌધરી સમાજની વિવિધ સંસ્થાઓના આગેવાનો જયસંગભાઈ, તરુણભાઈ, સાગરભાઈ વગેરે તેમજ પામોલ ગામ અને આજુબાજુના તમામ ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાજુભાઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિજાપુરમાં બનતી દરેક ઘટના સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ વિજાપુરની ખબર અવશ્ય સબસ્ક્રાઈબ કરવા વિનંતી. નમસ્કાર, ધન્યવાદ.